ચોમાસામાં વરસાદના પ્રથમ રાઉન્ડમાં જ ભરૂચના ઝઘડિયાના રાજપારડીથી જીએમડીસીને જોડતો માર્ગ બિસ્માર બની ગયો. ઠેર ઠેર ખાડાઓના કારણે વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા. ખરાબ રસ્તાઓના કારણે વાહનોને પણ નુકસાન થાય છે. આ ઉપરાંત ત્યાં આવેલી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના કર્મચારીઓમાં પણ અકસ્માતનો ભય છે. વહેલી તકે આ રસ્તાનું સમારકામ થાય નહીં તો કંપની દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારાઈ.
હું આજે ટ્રક સિલિકા ટ્રક એસોસિએશન તરફથી સરકારને નમ્ર અપીલ કરવા માગું છું કે અત્યારે જે અમારો જીએમડીસી જે રોડ છે, એ જીએમડીસી રોડ ઉપર ખૂબ ભયંકર ખાડા પડી ગયેલા છે. એના કારણે અમારી ટ્રકને ખૂબ જ ભયંકર પ્રમાણમાં નુકસાન થાય છે ને આ બધું જે નુકસાન થાય છે, એટલે એના માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે ભાઈ, આ રસ્તાને વહેલી તકે સમારકામ કરવા માટે સરકારને વિનંતી છે અમારી. અને જો અમારી વિનંતીને માન્ય નહીં રાખે સરકાર, તો અમે સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તથા ટ્રક એસોસિએશન તરફથી અમે ટ્રક બંધ કરવાનું દરેક ગાડી માલિક તરફ માલિક તરફથી નિર્ણય લીધેલો છે. તો અમે ટ્રકને બંધ કરીશું. એટલે સરકાર અમારી આ નમ્ર અપીલને વહેલી તકે ધ્યાન રહે એ અમારી વિનંતી છે સરકારને.